હાલો જો ગામમાં ખરીદી કરવા ઉપડ્યા છે. હાલો.
હાલો ગામમાં વસ્તુ લેવા બધી.
હા, ધવલભાઈ કે હાલો ગામમાં વસ્તુ લેવા. હું ઘરે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. હવે અમારા અજયભાઈ આવી ગયા છે આજ.
હા, એને મોતી ઉતારી એમ ચશ્મા પહેરી
હા હા, મોત્યો નહીં ઉતરાવો.
એટલે કા હોય એમ એવા ચશ્મા પહેરી રખડ.
હા, જો અમારે તો નાના પાણીયા ભાઈ એટલે આવે છે. હા, જો એ એટલે આવે પાણીની બોટલ ભરીને.
લાઈન મને પાણી પીવા દે ને.
મહારાજની વહી જશે. એ તો હા, સાંજે ટ્રેનમાં વહી જવાના.
ચાલો, જો આપણે ખરીદી કરવા માટે નીકળી જાય છીએ ભવનાથ તળેટીની અંદર આવી છીએ હવે અત્યારે ખરીદી કરવા. અને હવે આપણે પછી ઘરે જવા માટેની તૈયારી કરી રહ્યા છીએ.
ટાઈમ થઈ ગયો છે આપણે.
હા, ટાઈમ થઈ ગયો આપણે ઘરે જવા માટેનો. હવે જો અમારા દલાભાઈ છે, હા, જો અમારા સાહેબ છે, અમારા બેન છે અને અમારા પટેલ જો આગળ પાણીયાને લઈને.
બહુ રોકાણા જુનાગઢમાં. અમે પણ ફર્યા ને તમને ફરાયા.
હા હા, હવે આપણે આ ગિરનારનો છેલ્લો બ્લોક આવશે આવડવા.
ગામમાં આવી ગયું છે.
પછી નવા હજી એમ તો બે બાકી છે ભાઈ આડા આપણા તલેટીનો છેલ્લો બ્લોક બને છે હવે. હા, પછી હવે તલેટીનો નહીં બને.
બહુ ફર્યા ને તમને જોરાયું બધું.
હા હા, જો આ હરતી ફરતી હોટલ છે અહીંયા. તો જો કેવી ટ્રાફિક છે હજી તો. આજે થઈ છે બારસની ટ્રાફિક છે એટલી જોવો છે કન્ટિન્યુ.
ફૂલ ચક્કા રસ્તા જામ હો.
હા, ફૂલે ફૂલ ચક્કા જામ, રસ્તા ચક્કા જામ થઈ ગયા છે મિત્રો. જોવો છે એટલી ટ્રાફિક છે, જુઓ ચક્કા જામ રસ્તા થઈ ગયા છે. આ ગિરનારમાં ચડીને આવે છે અને પરિક્રમાથી ચડીને આવે છે. બે રસ્તા આપણે અહીંયા ભેગા છે. જુઓ છે. અને આપણે આવ્યા છીએ ખરીદી કરવા માટે, જે ક્યાંય લઈ હોય લઈ લેવી. હવે પછી આપણે હવે આજે જવાનું છે ઘરે. જુઓ આમ તો જુઓ, જુઓ ટ્રાફિક ભવનાથની,
લે એમ જો ને સાહેબ કે જે લે
જ્યાં જો ત્યાં પબ્લિક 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 પબ્લિક.
આ બાપુ ફૂલ ટ્રાફિક તો ભાઈ આગળ કલાકે બહાર નીકળી રહેશું એવું લાગે છે.
હા, ફૂલે ફૂલ ટ્રાફિક એમ આમ તો
ભાગ મૂકવાની જગ્યા નથી.
પગ મૂકવાની જગ્યા નથી આટલામાં ભાઈ.
આટલા મેં આમ જો આમ જો કેમેરા ખાલી
આગળ જો આમ તો જો, આમ તો જો,
જગ્યા નથી.
જગ્યા જ નથી, ક્યાંય જગ્યા જ નથી. જો આપણે પેથાની ખરીદી કરી લીધી છે. અને પેથા કહેવાય ભાઈ, પેઠા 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 આપણે લઈ લીધા છે.
પેઠા.
હવે અહીં ખરીદી કરી લીધી છે પેથાની. ખરીદી કરવા એટલે આવે તો ખરીદી કરવા નીકળી ગયા છે હવે.
હા, ખરીદી કરવા.
ક્યાં ખરીદી કરવા જાય છે ભાઈ, ખરીદી કરવામાં હાલ્યા જઈએ છીએ.
ખરીદી કરવા આયા.
જો જોઈએ હવે બધું આપણે અહીં ખરીદી કરવા આપણે તો કંઠીની એવી આવી જાય છે. આપણે આ વસ્તુ ખરીદી કરવા આવ્યા છીએ હવે. અહીંયા લેડીઝ વસ્તુ પણ છે. હા, તો એ વડે લઈ લેજે, લેવી આપણે પાસ પડે લઈ લો. જો આપણે ખરીદી કરવા દો, ખરીદી કરાશે અમારે. તો ચાલો ખરીદી કરી લેવી અમે. આજે ખરીદીનો જ વિડીયો આવશે આજ આખો. બાજુમાં બંગડી સ્ટોલ છે ખરો, જો બંગડી સ્ટોલ છે ખરેખરનો સરસ. આજે ટ્રાફિક તો જોવો પણ આ ગિરનાર ટ્રાફિક એટલે ભાઈ કે ટ્રાફિક એટલે ટ્રાફિક હો. આજે તો ફૂલે ફૂલ ટ્રાફિક છે મિત્રો. હવે સલામ. હા, લઈ લો, ખરીદી કરવાની કરી લો. ક્યાં ધલા જેટલી ખરીદી કરવી એટલી પકડ. એ ખરીદી કરવા નીકળ્યા છે એટલે આમ તો હા, બધી ખરીદી જ ચાલુ છે અત્યારે આપણી. ઠેલો એક ભરી લીધો છે મિત્રો, અને હવે બીજો ઠેલો ભરવાની શરૂઆત કરી. ડોંગ લો, ડોંગ છે, ડોંગ હલતા ડોંગ. મેડમ હાથમાં લઈ લીધા છે. 50 રૂપિયા એક હે, 100 કા દો. આજે 108 એમ્બ્યુલન્સ જો એક ધારી શરૂ જ રહેશે એમ, કારણ કે માણસો એટલું અંદર બીમાર એટલું પડે એ રીતનું થાય. કોકને અટેક આવે, કોકને બીપી લો થાય, એક ધારી એમ્બ્યુલન્સ શરૂ જ રહેશે. આજે ખરીદી કરવા આવ્યા છીએ અહીંયા. તો મેડમ ખરીદી કરો.
ખરીદી કરવી છે.
તો અમારે ખરીદી ચાલુ છે, જોવા દે ખરીદી કરી રહી છે અમારે. વીટીયું ગોતે છે, વીટીયું જોવા દે, વીટીયુની ખરીદી ચાલુ કરી રહી છે. કરી લીધી છે અમે. 100 વસ્તુની ખરીદી કરી. જો વીટીઓ ભાઈ ખરીદી કરી એની એટલી વીટીઓ લીધી. પાણીયા ભાઈ તો ખરીદી કરીને આમ તો ક્યાં લઈ લીધું ને? 100 રૂપિયા જો ભાઈ આના 100 રૂપિયા, આના 100 રૂપિયા. હા, 150ના બે ને 100 100 રૂપિયાના. જો પાણીયા ભાઈ ખરીદી કરી લીધી છે અમે. ક્યાં? હા, કાલે આવ્યો મોટો આ રહ્યો હતો સત્તરપાકવાળામાં, આ નાનો. હલો, જો આપણે આ બધી ખરીદી કરી છે અત્યારે. બધી ખરીદી કરવામાં તો આંટો મારવી છે આપણે. જો આ સાઈડમાં પણ છે નકરું, કારણ કે અત્યારે ખરીદીનું ચાલે છે. આપણે જવાનું છે આજે ઘરે, એટલે જો આ બધી ખરીદી કરવાનું અત્યારે ચાલુ રહ્યું છે. આવ્યા છે આપણે કિશનની ખરીદી કરવા માટે.
અમને એવું ગમે.
હા, નવી વેરાયટી છે અહીંયા તો ભાઈ કિશન.
ભાઈ ઓલો આપો ઓલું શું
જો આપણે એ ઉતારેલ છે.
તમારે
જો અમારે પણ જોવે છે કિચન. જો અહીંયા પણ આ સરસ કિચન છે. જો કિચન પણ ઢગલો છે હો. પણ ધવલભાઈએ ખરીદી કરી લીધી, અહીંયા ભાઈ મોટર ખરીદી કરી નાખી. અમારે ધવલભાઈ નાના નામ થશે જો, એટલે એને મોટરની ખરીદી કરી.
મોટર લેવી જ પડે ને.
એટલે જો આવડે આમ તો અહીંયા ભેગા થઈ આમ તો ના, તને પણ ગુલ્ફી ભાવે એટલે આ જુનાગઢમાં ગુલ્ફી ખાઈશું. ચાલો, જો આપણે તળેટીમાંથી હવે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. જો અમારું વાહન પણ તૈયાર થઈ ગયું છે. જો આપણું વાહન છે આવડું, આ આપણું વાહન છે, એમાં બેસી ગયા છીએ અમે. હવે જો ડ્રાઇવિંગ આવે એટલે હાલતી કરી દેવાની છે ગાડી. જો તમને હવે છેલ્લે દર્શન કરાવી દઉં ગિરનારના, તો જોઈ લો બધા. જો આ ગિરનાર છે, છેલ્લે દર્શન કરી લો. આપણે આ ગોરખનાથના ધૂણા આગળ આશ્રમ રહ્યો નાખીને આપણે શૂટિંગ ઉતારેલ છે. આપણે ગોરખનાથના ધૂણા આગળ, એટલે આ અખાડા આગળ નાખીને એ જગ્યા રહીને ગોરખનાથની નાખી, તો જોઈ લો આપણે. હા, ગિરનારની તો જો જોવો છે, સરસ લોકેશન આવી ગયું. નતર તડકો છે ને એટલે થોડી ધુએ વાળું વાતાવરણ ઓછું છે, એના કારણે સવારમાં તો આવતું જ નહોતું. તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા લેજો. જો આપણે હવે નીકળવાની તૈયારી છે, મિત્રો, છેલ્લા છેલ્લા તમને લોકેશન દેખાડી દઈએ હવે. તો ચાલો જય. જો અમારું વાહન મીણસ તૈયાર થવા હવે બંધાવા મીણસ, હવે બધા બેસી ગયા છે, હું કંઈક બેસે છે હવે. જો આ વાહનમાં બેસી ગયા છે, હવે નીકળી જાય છે. હવે તો આપણે હવે હાલતા થઈ ગયા જુનાગઢની બહાર. આ પ્રવેશ દ્વાર, આપણે હવે નીકળ્યા છીએ. પ્રવેશ દ્વાર નહીં નીકળવા, બહાર નીકળવાનું છે. જો આટલી ટ્રાફિક છે ભાઈ. આજે થઈ છે બારસ. જો આટલા જણા આવ્યા છે આર્ય ગાડીમાંથી. આ બધામાં ફરવા આવ્યા. જો હારો હાર પરિક્રમ કરી કરીને થાકી ગયા છે. જો જય ગિરનારી ગયા છે. જય કીધું એટલે સાઈન લેવો. એ ટ્રાફિક છે ફૂલે ફૂલ. હવે આપણે નીકળી રહ્યા છીએ બહાર. અવાજ તો સંભળાશે જ નહીં ભાઈ. દામાકુંડ, દામોકુંડ, જો દામોકુંડ દર્શન કરી લ્યો મિત્રો. આ છે દામોકુંડની ટ્રાફિક.
દામોકુંડમાં જે જેવી ટ્રાફિક છે જો. આ ગેટમાં તો જો સિંહ સડી ગયા બે, જો સિંહ સડી ગયા. આ આપણા મંદિર પહોંચી ગયા છે પરબધામના. આ પરબનું મંદિર છે. ચાલો, અંદર તો ઉતારવા નથી દેતા, પણ તમને બહારથી દેખાડું. જો આ પરબ મંદિર. છે ને, સરસ જો. સરસ મંદિર છે કે નહીં? હવે જો આપણે પરબ મંદિર અંદર શૂટ નતું ઉતારવા, એટલે આપણે અંદર શૂટ ઉતાર્યું નથી. ચાલો, કંટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહો. હવે જો આપણે જઈએ છીએ પરબ દર્શન કરીને હવે જઈએ છીએ ઘર બાજુ. હવે જો તમને લોકેશન બતાડી દો પરબનું. ચાલો, આપણે જો હલી પરિક્રમા છે, આપણે પહોંચી ગયા અમે ઘરે જુનાગઢથી. પરબ પણ જતા આવ્યા હતા અને બધી ફરતા ફરતા આપણે ઘરે પહોંચી ગયા છીએ સાંજે. અને સાંજે આપણે વિડીયો પછી નહોતો શૂટ કર્યો અને અત્યારે હું કહી દઉં છું કે આપણે પહોંચી ગયા છીએ અમે ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહો અને નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આજ દિવસ બ્લોગમાં આપણે એને ક્યાંય કીધું જ નહોતું, હવે કેવી છે પાછા, કારણ કે એના ભાઈ સાંભળે ને સમય દેખાડો બીજો આવે એટલે સાંભળતું નથી.